બસ આજે અમારા વડીલ શ્રી મનુભાઈ પટેલ, જેણે સંસ્થાને એક ઊંચું નામ અપાયું છે, છોકરા અને છોકરીઓને હંમેશા પોતાના પુત્ર અને પુત્રી જ માન્યા છે અને સંસ્કાર બી એવા સરસ આપ્યા છે કે આજે બી અમારા સંસ્થાના છોકરા છોકરીઓ ખૂબ આગળ પડતા છે. એમ અમે છોકરા અને છોકરીઓ એમનો ખૂબ ખૂબ આભારી છીએ કે જેણે સંસ્થાને બી ખૂબ ખૂબ મહેનત કરીને આગળ લાવવાની મહેનત કરી છે એમણે.
સુનિલભાઈ, આજે કોનું તમે જન્મદિન ઉજવણી કરીને એમનો અહીંયા શું અગત્યનો પાયો છે?
અમારો અગત્યનો પાયો એક જ છે કે મનુભાઈ જે એવા સમયે અહીંયા આવ્યા હતા જ્યારે સંસ્થામાં કશું જ નહોતું, કશું નહીં એટલે સમજો બાળકોને ખાવા માટે બી તકલીફ હતી, દાન બી એટલું નહોતું આવતું, પણ એ સમયથી મનુભાઈએ સંસ્થા સંભાળી છે. આજે એ સંસ્થા એટલે સુધી લઈ આવ્યા છે કે છોકરાઓ માગે એ મળી જાય એવું છે. આજે એટલી બધી સંસ્થા એમણે ઉપર લાવી છે. અને બીજા બી છે કાર્યકર્તાઓ અહીંયા, મંત્રીઓ છે, ટ્રસ્ટીઓ છે, બધા બધાની સેવા ખૂબ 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 છે.
તમે અત્યારે જે બધા ભેગા થયા છો એ કયા પ્રકારના દીકરા દીકરીઓ ભેગા થયા, ક્યાંથી બધા આવેલા છે?
હવે અત્યારે તો આમ જુઓ તો કલકત્તાથી બી આવ્યા છે, બોમ્બેથી આવ્યા છે, ઇન્દોરથી બી આવ્યા છે, અમદાવાદ, બરોડા, સુરત, એ બધા વિદ્યાર્થીઓ અહીંના જ છે, અહીંયા જ રહીને મોટા થયા છે અને અહીં રહીને જ ભણેલા છે અને અહીંથી જ આગળ આવેલા છે એ લોકો.
એટલે અહીં રહેલા છે બધા? આજે મનુકાકાને કેટલામો જન્મદિવસ છે?
આજે મનુભાઈનો નેવુંમો જન્મદિવસ છે. નેવું વર્ષ એમના પૂરા થયા અને એકાણું વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે, તેની અમે આ ખુશી મનાવી આજે.
હવે આભાર આભાર કરવું દર વર્ષે એ થાય, આ વખતે વધારે એ થયો.
કેવું લાગે છે?
આનંદ, બહુ જ આનંદ થયો અને સારું.
કેટલા વર્ષ સેવા કરી આપે અહીંયા?
અહીંયા હવે ચોપન ચોપન
ચોપન. હા, ચોપન ચોપન બરાબર બરાબર.
ચોપન ચોપન.
અત્યારની જનરેશનને શું કહેશો?
કશું નહીં. જુઓ, આ આ હોય છે વર્ષોથી જે છે એ લોકો ના કંઈ ને કંઈ ટીકા કરે, પણ આ બનશે સારું. આ ગઈ સાલ સારી હતી, ગયા વર્ષે અને ખૂબ સારા હતા.